જય દ્વારકાધીશ, જય શ્રી રામ. સ્વાગત છે આપણા એક સરસ મજાના નવા બ્લોગ વિડીયોની અંદર. સવાર સવારના દસ વાગ્યા હે, દસ વાગ્યા જો ઠેલો ભરી લીધો હે. આમાં બીજું કંઈ નથી મિત્રો, એક કપડાની જોડી છે. આપણે જવાનું છે પ્રાઇવેટ સ્વિમિંગ પુલ, પ્રાઇવેટ વાડી, પ્રાઇવેટ ફાર્મ હાઉસ જેને કહેવાય, ત્યાં સ્નાન કરવા માટે. કેમ કે આપણા ઘરે આવ્યા હે મહેમાન. કોણ મહેમાન ખબર? દેખાડો હમણાં. જો મિત્રો, આપણી ગાડી અહીંયા પડી ને આપણે આજ જવાનું છે જો જીજે જીરો થ્રી પાર્સિંગમાં. કેમ ખબર? આ ગાડી મહેમાનની છે. હું કે મયુરભાઈ મજામાં ને? તમારે રાજકોટમાં નથી સ્વિમિંગ પુલ ને એવું સારા ફાર્મ હાઉસ નાવા નથી ને?
આવા નથી તમારે હોય ને એવા નથી.
તો વાંધો નહીં.
અમારે અમારું નથી ને તમારે તો આ ઘરનું છે.
આ ઘરનું ભાઈબંધ હે, હાવ ઘર જીવો તો આપણું આપણું જ કહેવાય ને.
અમારે એવું
ભાઈબંધનું ભાઈબંધનું આપણું જ કહેવાય મયુરભાઈ હો. તો બાકી મજામાં?
મજા રાજકોટ મોજમાં
રાજકોટ શું કીએ? કોક દી કયો તો આવી અમે રાજકોટ યાર.
આવો ને.
હે આશાબેન, તમે કોક દી કહેતા જાઓ કે આવો અમારા ઘરે તો અમે આવી યાર. તમે
પેલા વાદળી બાંધો ને, ઓલી લેસ બાંધો, લેસ.
નહીં નહીં લેસ ભલે હમણાં છોડવી જશે. હાલો આવી જાઓ, ગાડી હાકી લઉં. આવી તમને નહીં ફાવે આવતા રહ્યો મયુરભાઈ. તમને નહીં રાજ જામનગરમાં તમને નહીં આમ આડા આવડા ઓલા પુલ બની ગયા હે વાંથી માં.
એટલે જ મારે શીખવાની બાકી છે, શીખાઈ જાય.
હાલો વાંધો નહીં. ક્યાં મારા મહેમાન હે બહુ વધારે કંઈ કહેવાય નહીં મિત્રો. આ ગાડીની આપણે એક આ વસ્તુ જે ગમી ને આ લાઇટ છે ને ભાઈ, ઓહો હો મિત્રો, જેના આગળ કિયા કેરેન્સ હોય ને તમે લુક જોઈ લ્યો આગળ, જો ખાલી આ લાઇટ નખવી લેજો એક ભાઈ, જે જોરદાર લાગે ને વાત ના પૂછો. હાલો બેસી જાય ગાડીમાં. ફાર્મ હાઉસ આપણે પહોંચવા આવ્યા છે ને ભાઈ. આ મયુરભાઈ, તમે કોઈ દી મયુરભાઈ જોયું નહીં હોય ને ફાર્મ હાઉસ એટલે નથી જોયું ને કોઈ દી નહીં.
અમારે આવું કઈ જોયું જ નથી પહેલી વાર.
આજ તમને દેખાડું જો હું ફાર્મ હાઉસ. જો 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 આજ જો જો સામું દેખાયમાં હે, આ કોર્નર વાળું છે ન્યા આપણે હે ને આજ નહાને કે લીએ જાના હે.
આ કોર્નર વાળું
નકર હવે પછી ઉનાળો ધીરે ધીરે પૂરો થઈ જાય, પછી ત્યાં ચોમાસું ભાઈ વરસાદ આવવા માંડીએ, એટલે મજા લઈ લઈએ અટાણે ભાઈ, નાઈ લઈએ એકદમ. આ અહીંયા જ ગેટ છે, જો જો અહીંયા લખેલ શ્રી કેશવ ફાર્મ હાઉસ, અહીંયાથી આપણે અંદર જવાનું છે. હું ભાઈ લગભગ તો ફૂલ ભરેલું છે. આપણા ભાઈબંધને આપણે વાત કરી દીધી હતી ભાઈ મિહિરભાઈને. ચાલો જઈએ, ગેટે ખુલ્લો આ જો જોયું ને ભાઈ, વાહ વાહ. દાડી દેખો તમે પછી કેવો. આ બાજુ હજી ઘણી જગ્યા છે મયુરભાઈ, તમને હાંકતા આવડે?
તો હું મારી કોર રાખી રાખીને હલાવતો શું વાંધો?
ના ના, આ બાજુ આમ કીધું હોય ને કે આ બાજુ થોડીક દબાવ, તમારે દબાવ દેવા.
ખાલી છે ને.
એ સ્વિમિંગ પુલ તો ખાલી છે ના એ ચેસ. આજ આજ મિત્રો બહુ ભરેલું નથી જો તે દી છે ને અહીંથી જરાક વધારે. હું લે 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 આવડે મિત્રો નહીં, જોઈ લે. માન માન અહીં પૂજાય. કાળા ચશ્મા પહેરવા જરૂરી છે?
હા, મજા આવે, તડકો ઓછો લાગે.
કાળા ચશ્મા પહેરવા જરૂરી છે? ચલો તડકો લાગે બોલો.
નાવું હોય નો નાવું હોય
ચલો ગાઈસ, જે આ બાજુ તેથી મેં કીધું હતું આ બાજુ છે ને ઓછું ઊંડું છે, પણ જો તમે આ દોરીને જે મોલી સાઈડ જાઓ ને એટલે હું ડૂબી જાઉં.
પણ આમથી ઉતરો.
આ છે ને ઓછું ભરેલું છે, બાકી તેથી તો ફૂલ ભરેલું હતું. ચાલો ચક જઈએ અને નાહીએ. ઓ ભાઈ, આ પવન આવ્યો હતો ને એમાં જો આ દાડમ ને અહીં નમી ગયા, જોતા વજનવાળા હોય ને એટલે. ચાલો બાકી હવે પડીએ આપણે નાવા ભાઈ, બૂટ બૂટ ને બધું કાઢીને. ઓ વાહ ભાઈ વાહ, શ્રી કેશવ. અમે ગયા તા મિત્રો હે ને, અમે ગયા તા જો આ ટ્યુબમાં હે ને હવા ભરવા માટે. હવા થઈ રહી હતી, એમાં હવા નથી ને એટલે હવા ભરવા ગયા હતા, કેમ કે અંદર ભાઈ હે ને લેડીઝ લોકો હે ને ડૂબી જાય છે, તો એના માટે હે ને આ ટ્યુબની જરૂર હતી. ટ્યુબ પડ્યા હતા પણ ખબર નહીં કે મેં હવા નીકળી ગઈ ને બાજુમાં બાજુમાં જ પંચર વાળો હે ને ભાઈ, મેં કીધું હવા ભરાવતા આવી તો ફિર અચ્છે સે નહા સકતે હૈ યે લોગ. નાવાનું મુહૂર્ત ના આવ્યું ને આપણે પેલા ખાવાનું મુહૂર્ત આવી ગયું. બોલો અત્યારે આપણે ખાશું ભાત, આ શું છે ગુવાર બટેકાનું શાક ને રોટલી તો લાવો. હેલી મિત્રો
પાપડ ડુંગળી
ડુંગળી ચેક કરો. વાહ ભાઈ વાહ. ચાલો થ્રી ટુ વન. મિત્રો અમે હે ને સવારના આવ્યા પણ બપોરના બે વાગ્યા ને તો હજી નાવા નતા પડતા. હું ને મયુરભાઈ બે ભેગો તો બાકી મયુરભાઈ અટાણ બહુ તડકો પડે. મેં હાલો જરાક ઠંડા ઠંડા પવનમાં, અલ ઠંડા ઠંડા પાણીમાં જરાક નાહી આવી. તો હવે જરાક નાહી લઈએ અમે.
ના તું નાખી દી શ્વાસ લેસ.
નાકેથી પર શ્વાસ લેવો તો પડે ને, હા શ્વાસ કેમ રોકી રહે?
હા બંધ આપણે રોકી ન રાખી, અંદર ડૂબા હોય એમ રોકી રાખવાનો.
ઓકે મિત્રો, તો અમે એ તરતા શીખીએ જો આમ આમ જે ઊંધું એમને પડ્યા રહી ને શ્વાસ લઈને એક બે વખત ટ્રાય કરી પણ હેને રહેવાનું નહીં, કે કાન અડધા ડૂબી જાય ને પછી શ્વાસ લેવા જાય ને એટલે ઝૂકી જાય ગાડી આમ એક સાઈડ ગમે આમ વયા જાય ને કે ઓલી સાઈડ વયા જાય. મયુરભાઈને આવડે છે, શીખાડે છે, જો મેળ આવી જાય ને તો બાકી ભાઈ ફૂલ મજા આવે યાર, ફૂલ. જો કે ગામડાઓની વાવ ને જે તળાવ ને ભર્યા હોય ને એમાં જેવું હોય ને એવું ના હોય, પણ આ ભાઈ સ્વિમિંગ પુલ તો સ્વિમિંગ પુલ કહેવાય હોય યાર. વાહ ભાઈ વાહ. હાલો કયો શું કરવાનું? ફૂલ શ્વાસ ભરીને પછી રોકીને પછી ટ્રાય કરો. હાલો પેલા તમે પછી ડૂબી જાય. આવી રીતના પડ્યું રહેવાનું. જો આ લગભગ મોસ્ટ ઓફ ગામડાના લોકોના હે ને ભાઈ એને ફૂલ આવડતું હોય, જે વાવમાં ને જે પડતા હે ને ગામડાના છોકરાઓને તો ભાઈ આવડતું જ હોય, ગમે ત્યાંથી છલાંગું મારતા હોય ભાઈ વાવમાં. આપણે આવડતું નથી, આપણે જ્યાં શીખવું જો હોય. હાલો ભાઈ ફાર્મસેથી દરવાજો ખોલવા જાવ છો.
તો ખોલ. હે હા દરવાજો ખોલ.
ઓહો જજે કીધી તડકામાં મિત્રો.
બાપા દિયા જમ
તો ભાઈ ફાઇનલી સ્વિમિંગ પુલમાંથી નાય પછી એકદમ ભાઈ કપડાં કરી લીધા છે ચેન્જ. તો મોબાઈલમાં ભાઈ છે ને અહીંયા સ્ટોરેજ ફૂલ થઈ ગયું હતું અને મોબાઈલમાં બેટરી ચારથી પાંચ ટકા જ રહી હતી. તમને ખબર ના હોય તો કહી દઉં કે આઈફોન એક એવો ડિવાઇસ છે જેમાં ભાઈ કેમેરો ચાલુ હોય ને એટલે એટલી બેટરી ઉતારે ને જેની વાત ના પૂછો. એક વાત કેવી હોય ને ભાઈ તો એટલું દુઃખ થાય ને યાર, અને થયું છે કદાચ, થાય નહીં થયું છે. કોઈ માણસ કે કોઈ વ્યક્તિ છે ને ભાઈ એ ગમે એટલું સારું કામ કરે ને, ગમે એટલું, પણ એક ખરાબ કામ કરીએ ને ભાઈ એટલે બધા નવ્વાણું સારા કામ ભૂલી જશે અને એક ખરાબ કામ હે ને ભાઈ એ યાદ રાખીએ. એટલે યાર મારું એવું માનવું છે કે કદાચ એક કામ કોઈથી ખરાબ થઈ ગયું હોય પણ ભાઈ એની નવ્વાણું જે સારું કામ કર્યું હોય ને ભાઈ એ યાદ રાખવાના. અને ભાઈ આ દુનિયામાં કોઈ કોઈનું નથી, એ તો ભાઈ પાકું જ છે. તમારી પાસે પૈસા, ક્રેડિટ ક્યારે તમારી પાસે આવશે? તમારી પાસે પૈસા હશે. કોઈ માણસ તમને બોલાવે ક્યારે આવશે? તમારી પાસે પૈસા હશે. બટ હા, લાસ્ટમાં મારે એક આ વાત કહેવી હતી કે ભાઈ કદાચ તમે હો સારા કામ કરો ને એક ખરાબ કામ કરો ને તો ભાઈ બધા યાદ હું રાખશે એક ખરાબ કામ. કોઈના ભાઈ આપણે જવાનું છે અત્યારે નાવદરા અને નેક્સ્ટ બ્લોગ આવવાનો છે એ બહુ જોરદાર આવવાનો છે. તો દોસ્ત કી પાર્ટી પાર્ટી કુછ કરતે હૈ. દોસ્તની પાર્ટી પાર્ટી કંઈક કરીએ. બાકી તો ભાઈ નેક્સ્ટ બ્લોગમાં મળશું, ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખજો. અને ભાઈ કેવો લાગ્યો બ્લોગ એ એક સરસ મજાની કમેન્ટ કરી દેજો. બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ, બાય.